મને ના લઈ લેવી.
એક બેન છે
તારે બેન હરખા નીચે આને હવે બે ત્રણ જ છે.
એટલે એમને પાણી લેવાનું શરૂ કરે અને સામેના ભાગમાં તમે જુઓ પાણી લગાડેલું એટલે અંદર બહેનો છે એ કપડાં ધોઈ ધોવાઈ દે. એટલે બધા જ કપડાં એ બરાબર એ નીકળી જાય. ધોયેલા કપડાં બહેનો જ્યારે કપડાં ધોઈને જાય
ના રે ના, ઓલી ટબ લઈને બેઠી.
એ કપડાં લઈને આવ્યા હોય અને એમાં જેટલું વજન હોય એ ધોયેલા પછી પણ એમને એટલું જ વજન લાગે એવી પરિસ્થિતિ માથામાં પણ કોઈ તકલીફ ન થાય ધ્યાન રાખવામાં આવ્યું છે.
મને આયા વયા.
ઉપર સરસ મજાનો ખાડો પણ કર્યો છે અને રસ્તામાં પણ એ એમની કોઈ તકલીફ નથી. આવી વ્યવસ્થા એ અહીંયા કરવામાં આવી છે. થોડા સમયથી વાત કરું છે એ આપણે બેનને પૂછીએ. હા બેન, તમારું નામ કહેજો, તમારું નામ શું છે?
કાજલ.
હા, કાજલબેન છે. કાજલબેન પાતુભાઈ ગોહિલ એ મોહનસર ગામની દીકરી છે. આપણે એમને જ પૂછીએ કે કાજલબેન, આ ઘાટ આપણે શરૂ કર્યો તો તમને કેમ લાગે છે?
બહુ સારું લાગે છે.
સારું લાગે છે? તો આ વ્યવસ્થા છે એ આપણી માતાઓ બહેનો મોણપર ગામની એના માટે કરી છે, તો એમના પણ અભિપ્રાયો તમે સાંભળ્યા હશે, તો એમને કહેવાનું શું છે? એ બધા શું વાતો કરે છે?
સારું લાગે છે.
સારું લાગે છે?
હા.
પછી આપણે આ કપડાં નીકાળવાની વ્યવસ્થા કરી છે, તો એનાથી આમ તમને શું ફાયદો લાગે છે?
હા, વજન નથી લાગતો.
વજન નથી લાગતું. સરસ સરસ. તો જો અહીંયા પણ આ કપડાં ધોયેલું પાણી એ સીધું જ આ નીકની અંદર જતું રહે છે, એટલે જે કપડામાં પાછું આવતું નથી, એટલે બહેનોના ધોયેલા કપડાં છે એ ખરાબ નથી થતા. તો એવી વ્યવસ્થા કરવામાં આવી છે. અને અહીંથી જે કપડાં ધોયેલું પાણી જે છે એ સામેના ભાગમાં તમે જુઓ, નીક જોઈ શકો છો કે નીક દ્વારા એ એમનો શોષ ખાડાની અંદર નિકાલ થાય છે, એવી વ્યવસ્થા કરી છે. માતાઓ અને બહેનો પાસેથી માતાજીના મંગલકારી મેલડીમાં પાસે બિરાજમાન છે, એમના આશીર્વાદ સાથે માતાઓની બહેનોને પણ જે આપણે આશીર્વાદ લેવાના છે, એ આ આવી.
હમ.
આ એક આ સત્કાર્ય છે અને આવા નવા સત્કાર્યો અમારા હાથે આગળ થતા રહે. આપણે બધા આશીર્વાદ આપો છો તો જરાક આ બે હાથ ઊંચા કરીને અમને આશીર્વાદ આપો.
હા.
સરસ, જો બધા બહેનો આ આશીર્વાદ આપે છે. અને આશીર્વાદ છે કે અમે આવા નવા કામ આગળ ઉપર બધા જ લોકોને ઉપયોગી થાય એવા કામ. ચાલો, આવજો. મંગલકારી મેલડી માતાજીની.
જય.